કોઈ આવકારો ન આપ્યો, માએ આવકારો આપ્યો. ભવાની આવી બેટા, આ બધું ચાલ્યા કરે, એ તારા પિતા છે, એ એનું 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 દુઃખ ન લગાડવાનું હોય. સાચી વાત છે માં, એવું વિચારીને જ આવી છું. હું પપ્પા પાસે જાઉં, પિતા પાસે, એને એને સમજાવીશ અને આ જે ઝઘડો છે ને, આ કજિયાનું મોં કાળું કરું માં. જ્યાં યજ્ઞ થાય, જ્યાં યજ્ઞ થાય છે ત્યાં આવ્યા સતી અને જોવે છે તો યજ્ઞ ચાલુ છે. પિતાને મળે, પિતા બોલાવે નહીં, આવકારો ન આપે. એક પછી એક આહુતિઓ અપાય છે, દેવતાઓ પ્રત્યક્ષ આહુતિઓ ગ્રહણ કરે છે. ઓમ ઇન્દ્રાય સ્વાહા, ઇદમ ઇન્દ્રાય નમઃ, ઓમ બ્રહ્મણે સ્વાહા. ભગવાનની આહુતિઓ અપાય છે, યજ્ઞ ચાલુ છે. અને સતી જોવે તો દર્શન કરે. બધા જ દેવતાઓના સ્થાપન છે, પણ ક્યાંય શિવનું સ્થાપન નથી મળતું. શિવનું સ્થાપન ન જોઈ અને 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 સતી છે થોડી ગુસ્સે થાય. એક સ્ત્રી એક સ્ત્રી પોતાના પિયરમાં ક્યારેય પતિનું ન સાંભળી શકે, અને એની એ સ્ત્રી પોતાના પિયરમાં પતિનું ન સાંભળનારી સ્ત્રી પોતાના સાસરીમાં પોતાના પિતાનું ખોટું ન સાંભળે. આ સ્ત્રી છે, એકની બે ન થાય. સ્ત્રી જેટલું કોઈ સહન ન કરે. નારી તેરી યહી કહાની, આંચલ મેં દૂધ ઓર આંખો મેં પાની. ગુસ્સેથી ભરાય. સભામાં બધાના સ્થાપનો જોયા યજ્ઞશાળામાં, પણ પોતાના પતિનું સ્થાપન ન જોયું અને ગુસ્સો આવ્યો અને યજ્ઞ રોક્યો. અરે કહ્યું, ઊભા રહો, આ તમે તમે કોની આહુતિ આપો છો? એ યજ્ઞ યજ્ઞ જ નથી જ્યાં શિવનું સ્થાપન ન હોય. છતાં કોઈ સાંભળતું નથી અને યજ્ઞ ચાલુ રાખ્યો. એટલામાં ક્રોધાયમાન સતીના શાંભવી લોચન લાલ થયા અને અને રાડો પાડે છે અને કહે છે, સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુની જીન શંકર નિંદા.
સુનહુ સભાસદ સકલ સુનિંદા, કહી સુનહિ જય શંકર નિંદા.
સુનહુ સભાસદ સકલ સુનિંદા,
કહી સુનહિ
હે સભાસદો, કાન ખોલીને સાંભળો. જેણે નિંદા કરી એની જ વાત નથી કરતી, પણ જેણે આ નિંદા સાંભળી પણ છે. સો ફલું તુરત લવજ બગાઈ, ભલી ભાંતિ પછતાવું તાહી.
એ હરિહર નિંદા સુનહિ જો કાના, હોયે પાપ ગોજાત સમાના.
હરિહર નિંદા સુનહિ જો કાના, હોય પાપ ગોદાત સમાના.
અસ કહી જોગ અગ્નિ તનુ જારા, ભયહુ સકલ તબ હાહાકારા. ત્યારે સતીએ પોતાના અંગૂઠામાંથી એક ભયંકર જ્વાલાગ્નિ પ્રગટ કર્યો અને પોતાના પિતાને ત્યાં યજ્ઞ ચાલતો હતો અને એમાં ઠેકડો મારી બળીને પોતાના શરીરનો ત્યાગ કર્યો અને યજ્ઞમાં હાહાકાર થયો. કોઈ આમ દોડે, કોઈ આમ દોડે, ભાગો ભાગો.
અસ કહી જોગ જગની તનુજારા, ભયુ સકલ મત હાહાકારા.
અસ કહી યોગ જગની તનુજારા, ભયુ પ્રગટ મત હાહાકારા.
કહી યોગ
જગની તનુજારા,
ભયુ પ્રગટ મત હાહાકારા.
અસ કહી યોગ જગની તનુજારા, અસ કહી પ્રગટ મહાકારા.
અ શિવના ગણો સતીની સાથે આવ્યા છે. સતી તો યજ્ઞશાળામાં છે, પણ જેવી ખબર પડી કે સતીએ દેહનો ત્યાગ કર્યો છે અને આ બાજુ શિવના ગણો આવ્યા બધા દોડીને યજ્ઞશાળામાં, અને યજ્ઞશાળામાં જોવે તો હાહાકાર થયો છે, સતીનું શરીર નથી, બળીને ભસ્મ થયા. અને આ બાજુ શિવના ગણો નંદી, શૃંગી, ભૃંગી બધા યજ્ઞનો ધ્વંસ કરવા માટે દોડે છે. આ બાજુ ભૃગુ ઋષિએ યજ્ઞનું રક્ષણ કરવા માટે આહુતિ આપી ઋભુ નામના દેવતાઓને પ્રગટ કર્યા. શિવના ગણો અને ઋભુ વચ્ચે ભયંકર યુદ્ધ થયું અને લાકડા યજ્ઞશાળાના કાઢી કાઢી અને ભગાડ્યા છે. શિવના ગણો બધા આવ્યા શિવજી પાસે. શિવજી સમાધિમાં જોયું, બધી જ ખબર છે, બધી વાત કરી અને શિવજી ઊભા થયા. ભયંકર ગુસ્સામાં ભોળાનાથ, શાંભવી લોચન લાલ થયા શિવજીના, જટા ખોલી નાખી અને જટા પર્વત પર પછાડી અને વીરભદ્ર નામનો એક ગણ પેદા કર્યો. વીરભદ્રને મોકલ્યો. જ્યાં યજ્ઞ થતો હતો ત્યાં વીરભદ્ર આવ્યા, દક્ષનું માથું કાપી નાખ્યું, ભગદત્તની આંખો કાઢી, ભૃગુની દાઢી ખેંચી, પૃથુની બત્રીસી બાર દેવતાઓને દંડ આપ્યો, યજ્ઞનો ધ્વંસ કર્યો.
અને આગળ બધા શિવના ગણો અને મહાદેવ જ્યાં યજ્ઞ થતો હતો ત્યાં આવ્યા. આવી અને જોયું છે તો યજ્ઞનો ધ્વંસ થયો, પણ ભવાનીનું શરીર બળેલું પડ્યું છે. શિવજીએ શરીર હાથમાં લઈ અને અને પૃથ્વીની ફરતે દોડવા લાગ્યા. ભયંકર ગુસ્સામાં અને તાંડવ નૃત્ય કરે છે શિવજી.
શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ રંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે.
વિમલ નીર ગાજે.
એ લોચન કઈ લાલ લાલ ચંદન કી કોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ દ્રભુટી વરસાદે. મુંડન કી કંઠ માલ વિશક હૃદય કુશાલ ફટિક જાલ રુદ્ર માલ હરદયાલ રાજે.
અર્ધયાલ રાજે.
એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સબ સુસાદ શંકર મહારાજ યાદ તાંડવ નાચે ભોલે
મહારાજ આજ તાંડવ નાચે.
ભયંકર ગુસ્સામાં શિવજી આમથી આમ આમથી આમ, જેમ તોફાની બાળક એક ફુગ્ગાને ફોડી નાખવા માટે આમથી લાત મારે, ફુગ્ગો ત્યાં જાય, પાછો દોડીને ત્યાં જાય, ત્યાંથી લાત મારે. ભગવાન ભવાનીનું શરીર લઈ અને પૃથ્વીમાં આમથી આમ આમથી આમ, જાણે પૃથ્વીનો પ્રલયકાળ આવી ગયો હોય.
ધાધિલાંગ ધાધિલાંગ ધિદકટ ધિદકટ ધિલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાજે.
વિષ્ણુ કમર બાજે.
સ સ સ ગ ગ ગ પ પ પ શગ મ પ વીણા ધર નારદ કર શારદ આરાધય. ચરણ યતિ શીર છંદ કિન્નરી અક્ષર વગન ધર્મ અર્થ કામ મોક્ષ નરક લોક લાજે.
અર્થ મોગ બાજે.
એ બમ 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 ડમરુબાજ બમ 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 ડમરુબાજ બમ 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 ડમરુબાજ નાદ વૈદ સરસ સાજ શંકર ભગવાન યાદ તાંડવ નાચે રે ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
બધા દેવતાઓ ધ્રુજે છે, થર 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 ધ્રુજે. જે દેવતાઓ યજ્ઞમાં પ્રત્યક્ષ આહુતિઓ ગ્રહણ કરતા હતા એ બધા છુપાવા લાગ્યા. હવે ક્યાં જવું, જો આની નજરમાં આવશું તો બળીને ભસ્મ થઈ જશું. અને આમથી આમ આમથી આમ મહાદેવ દોડે. અરે આ દિગ્પાલો, આ પૃથ્વીને દસે દિશામાં એને પકડનારા દસ દેવતાઓ છે. દિગ્પાલો મજબૂત થઈ ગયા કે ક્યાંક પૃથ્વી ધરી પરથી હરી ન જાય. આ મહાદેવ ભયંકર તાંડવ નાચે છે.
સનકાદિક સુર સમાજ, બ્રહ્મદીપ મન દેવરાજ, પણ નિધિ ને મન વિધાન, રિદ્ધિ સિદ્ધિ દાની,
રિદ્ધિ સિદ્ધિ દાની.
પ્રથમ વિશ્વ ઓમકાર, વર્ણ સર્વ મુનિ વિકાર, અક્ષર ઘટ નિરાકાર, ભય ખરી છવાણી. કુટુ તુ તુમ નામ ધાર, કુટુ તુ તુમ નામ ધાર, કુટુ તુ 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 તુમ નામ ધાર, વર્ણ વર્ગ દો પ્રકાર, બ્રહ્મ કો વિચાર સાર, સર્વ બાણ સાજે,
સર્વમાન સાજે.
બમ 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 ડમરુ બાજ, નાદ વૈદ સરસ સાજ, શંકર ભગવાન યાદ તાંડવ નાચે જી રે ભોલે મહારાજ યાજ તાંડવ નાચે.
આદિ શિવ ઓમકાર, ભજત હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામી,
ઓ ઈશ્વર નામી.
એ જ દાયક નવનિધિ દ્વાર, ઓપત મહિમાય પાર, સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શિર વહત ગંગ, પાપ હરત જલ તર, ઉમિયા અર્ધંગ યંગ કે ભયારી, એ જ સુંદર મૂર્તિ સમ્રાટ, હરદમ જુગ જોડિયાત, ભજો મન ભીમનાથ શંકર
કે પયહારી.
શંકર
ભારી, ભજો મન ભીમનાથ શંકર ભારી.
ભગવાનનો ક્રોધ વધતો જાય છે, ઓછું નથી થતો. દેવતાઓ આમથી આમ છુપાવવાની જગ્યા શોધે, ક્યાંય જગ્યા ન મળે. હવે આવ્યા બધા ભગવાન બ્રહ્માજી પાસે. બ્રહ્માજીને કહે બચાવો બચાવો. બોલે શું થયું, કોનાથી બચાવવું? અરે તમે સમાધિમાંથી બહાર નીકળીને જોવો તો ખરા શું ચાલી રહ્યું છે. અને ભગવાનનો ભયંકર ક્રોધ, દિગ્પાલો ડોલવા લાગ્યા, દેવતાઓ થરથર થરથર ધ્રુજવા લાગ્યા, જાણે હમણાં જ પ્રલયકાળ હોય. અને ભગવાન તાંડવનું નૃત્ય વધ્યો.
જટાટવી ગજલ જજલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ લંબિતમ ભુજંગ ટુંડ માલિકા,
ભુજંગ ટુંડ માલિકા.
ડમક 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 દિનાડ વડ ડમર વયમ ચકાર, ચંડ તાંડવ મદનો જનક શિવમ શિવમ ભોલે મહારાજ યાદ તાંડવ નાચે, શંકર મહારાજ યાદ તાંડવ નાચે.